ઈજ કરંટ થી દંપતીના મોત મામલે પાંચ લોકો સામે ફરિયાદ સ્ટોરી રિપોર્ટ બાય ચિરાગ સોની અમદાવાદ ગઈ 8 સપ્ટેમ્બર 2025 ના રોજ નારોડ પોલીસ સ્ટેશન વિસ્તારના મટન ગલીમાંથી એક્ટિવવાલીન પસાર થનાર દંપતીને રોડ ઉપર ખુલ્લા વાયરના કારણે કરંટ લાગવાથી મૃત્યુ થયેલું તે દરમિયાન મરણ જનારના માતા હેતલબેન હરજીવનભાઈને જાહેરાત આધારે તેમને અકસ્માત મોત રજિસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરેલી તપાસ દરમિયાન નિષ્કાળજી અને બેદરકારી જણાઈ આવતા ગુનો રજિસ્ટર કરેલ છે બીએનએસ એકસો છ બે મુજબ અને આગળ પાંચ આરોપીઓને હસ્તગત કરી વધુ તપાસ હાથ ધરી છે આરોપીઓમાં મુખ્ય નિશાન નિશાંત એન્ટરપ્રાઇઝ કે જે પોતે મેન્ટેનન્સનું કામ કરતા હતા તે કોન્ટ્રાક્ટર તેમના બે એન્જિનિયર તેમજ એએમસીના બે એન્જિનિયર વિરુદ્ધ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે પોલીસ તપાસ દરમિયાન મેન્ટેનન્સ કરવાની જવાબદારી નિશાંત એન્ટરપ્રાઇઝની હતી તેમજ તેના ઉપર સુપરવાઇઝરી તરીકે એએમસીના બે એન્જિનિયર હતા હાલમાં પાંચ જણને હસ્તગત કરી આગળની વધુ તપાસ ચાલુ છે આગળ હાલ આરોપીઓની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવશે અને આગળની વધુ તપાસમાં જે પણ જાણવા મળશે તે જણાવવામાં આવશે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના પોલ નીકળી ગયેલા હતા તેના નીચેના વાયર ખુલ્લા હોવાનું જાણવા મળેલ છે અને તે આધારે પાણી ભરાયેલું હોય અને આ એક્ટિવાલીને પસાર થતા હોય અને કરંટ લાગેલાનું પ્રાથમિક જણાઈ આવે છે કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટરનો મુખ્ય રોલ મેન્ટેનન્સ કરવાનો છે કોન્ટ્રાક્ટર અને તેની ટીમનો તેમજ એમસી સુપરવાઇઝર છે તે આની સુપરવિઝન કરે છે કે વ્યવસ્થિત મેન્ટેન થાય છે કે કેમ